चलिए शुरू करते हैं।
મિત્રો, કેમ છો બધા, મજામાં? તો હે ને 2-3 દિવસ પછી તમારું હાર્દિક સ્વાગત છે પાછા એક નવા વ્લોગમાં. કારણ કે 2-3 દિવસ ત્યાં કામે ચડી ગયા હતા ને તે હે ને Vlog નહોતા આવતા. તો આજ જાય છે ભાઈ રાજકોટ જીગુ ખુશીને હે ને Document લેવા. કેટલા દિવસથી હે ને જાવું જાવું કરતા હતા, આજ ફાઇનલ નક્કી થઈ ગયું. તો આજ જાય છે અમે બાઇક લઈને. અત્યારે તો હે ને વહેલા ઉઠી ગયા છે આપણે. આજ તો વહેલા ઉઠ્યા 7 વાગ્યામાં. અત્યારે હે ને ગાય દોવાઈ ગઈ, બધું કમ્પ્લીટ થઈ ગયું. આપણે નીકળવાની વાર છે, તો આપણે હવે નીકળીએ, મળીએ હવે રસ્તા. મિત્રો, અમે ગાડી એટલે હાંકી, એટલે હાંકી, દુનિયાને હાંકી, પણ તોય રાજકોટ તો ન જ આવ્યું. છેવટે છે ને ભાઈ હોટલ માલધારી. મેં કીધું હવે ચા પાણી પી લઈ, કંઈક થોડાક ફ્રેશ થઈ જાય, પછી નિરાંતે કંઈક નાસ્તા બાસ્તા કરીને પછી નિરાંતે નીકળીશ. મિત્રો, અમે હે ને માલધારી હોટલમાં કાંઈ એટલે કાંઈ ખાધું નહીં. મેં તો બહુ તાણું કરી, લગ્ન જેટલી તાણું કરી, ગાંઠિયા ખાવા, સોડા પીવી, ખમણ ખાવું, કાંઈ ના ખાધું. મેં ચા પીધી, ફાકી બની ગઈ છે મિત્રો. કારણ કે હે ને અત્યારે હજી 1.5 જ કલાક થઈ છે, આપણે ગોંડલ પહોંચ્યા છીએ અને 8 વાગે 7:30 વાગે આપણે હે ને નાસ્તો કરીને જ નીકળ્યા, એટલે કે કાંઈ ખાવું નથી. પછી એક પાણીની બોટલ લીધી, કંઈ ખાધું નહીં એમને. મેં કે નહીં, કંઈ ખાવું નથી, કે હમણાં જ ખાધું છે હજી. મેં કે હમણાં ખાધું હોય શું થઈ ગયું, ખમણ હે, ગાંઠિયા ખાવાની વસ્તુ એમ. તો કે ના ના નહીં હાલે. પછી ચા પી લીધી, ફાકી ખાઈ, હવે ફાકી બની ગઈ અને ફાકી ખાઈને હવે પાછી હાલતી કરી દે, એટલે વહેલું આવે રાજકોટ. આપણે રાજકોટમાં આવે ને એટલે આ સિસ્ટમ તો હોય જ, કઈ ખબર આવડ્યા ટ્રાફિક ને ટ્રાફિક તો દુનિયાનું ભાઈ હોય જ. સિગ્નલ હાલતા પડી જાય ને ગમે ત્યાં, એટલે પછી ના નીકળી અત્યારે ઘણી વાર. હાલો, સિગ્નલ પડી ગયો, આ ગાડી ચાલુ. કામદાર કોલેજ, નર્સિંગ કોલેજ, ત્યાં જવાનું હોય તો આપણે બીજે કામદારે વયા ગયા હતા. ટૂંકમાં અહીંયા બાજુમાં જ છે અને એની જ સંસ્થા છે. મન કે બાજુમાં જ આવી ભાઈ, અને હાઈવે ઉપર હતા મિત્રો. અટાણ રોડે ના રહેવા દીધો જો તો, એવો રસ્તો હે અટાણ. ફાઇનલ મિત્રો, અમે પહોંચી ગયા છીએ અત્યારે કામદાર સ્કૂલ કોલેજ નર્સિંગ. લાંબા થઈ ગયા ભાઈ, જીગુ ખુશીનું હોય આમ જોજો, મોટા કેવા થઈ ગયા, કેવા હતા સવારે હતા, થાકી ગઈ બે. આપણે મિત્રો અહીંયા Document લેવાના છે એવા તો આવ્યા હતા, બાકી કાંઈ કામ નહોતું. Document હાટું ધક્કો થયો છે આપણે. તો હવે જઈએ સીધા અંદર.
2,000 years later.
તો મિત્રો, 1 કલાકની પ્રોસેસ કરી અને હાથમાં Document આવી ગયા છે. પણ થાય કાંઈ એવા છે કે વાત પૂછવામાં. અત્યારે વાગવામાં થઈ ગયા છે 12 અને અહીંથી રાજકોટ થાય છે 14-15 કિલોમીટર જેવું. ત્યાંથી એને ગામની છેલ્લે અહીંયા આવેલ છે સ્કૂલ. અને જો ને આ બેન મોટા થઈ ગઈ, થાકી ગયા.
આ Document લેવા હાટુ અહીં પૈસા લાવ્યા હતા, Document હવે આવી ગયા હે. તો હવે મિત્રો મસ્તીની હોટલ ગોતી હોય, રાજકોટમાં રખડીએ અને મસ્તીની હોટલ ગોતીએ અને પછી જમવા જવાનું હોય. ભલે 12 વાગ્યા રાજકોટમાં પહોંચશું ને એટલે 1 વાગી જાય, એટલે સીધું જમવા જ જવાનું છે. તો ચાલો મિત્રો, કોલેજ એક નંબર હતી, પણ અમે પોતાની અમારું મન સમજે અહીંથી પાછા વળી ગયા Document લઈને હવે. અને તમને ખાલી રસ્તો બતાવવા હાટુ આ ચાલુ કર્યું, તમે જોવાનો રસ્તો તો તમે જો. અને અહીંયા સારું ભાઈ એડમિશન ના થયું જીગુ ખુશીનું, નકર અમે લાંબા થઈ ગયા. અહીંયા ક્યારેક મળવા આવવાનું થાય તો અમે તો ગાંડા થઈ ગયા, એમાં મળવા કેમ આવું? આ રાજકોટ આમ તો જો અહીંયા આખા ગામની છેલ્લે આવ્યા ત્યાં ભેહું સરે, ના ભણવા આવવાનું ભેહું સરે. રોડ પાસે મને ફાઇનલ પહોંચી ગયા મિત્રો અમે. અને અમે ગયા હતા ને તો મિત્રો આમ રાજકોટની અંદર ટૂંકમાં આ રોડેથી આવ્યા હતા, આમ ગયા હતા સીધે સીધા, થોડાક હાલીએ ને રોડ પૂરો થઈ જાય મિત્રો, રોડ જ એવો. પછી હું ગાડા મારા આવી જાય. અને હવે હે ને અહીંયા આવ્યા, પાણી બાણી પીધું, પાણી પી લીધું, એટલે પછી હવે હે ને નક્કી કર્યું કે 12 વાગ્યા છે તો રાજકોટની અંદર પેલા અંદરથી આવ્યા હતા ને હવે રાજકોટની બહારથી નીકળી જાય, ટૂંકમાં આ રસ્તા ઉપર જવાનું છે હવે. તો હવે હે ને ત્યાં જ કંઈક જમવાનું કંઈક ગોતી લેવું, ટૂંકમાં એ રસ્તા ઉપર રાખીએ, કંઈક સારી હોટલ આવે તો ત્યાં જમી લેવું. તો ચાલો મિત્રો ત્યાં મળીએ હવે. એટલે મિત્રો આપણે હે ને પોરબંદર હાઈવે ઉપર જો આવી ગયા અત્યારે, આ હાઈવે. અને હવે મિત્રો હોટલે આપણે જડી ગઈ છે, ખોડિયાર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ. તો આપણે હે ને મિત્રો વીડિયો બનાવ્યા પહેલા હે ને ખાઈ આવીએ હવે, કેમ કે થોડીક ભૂખ વધારે લાગી છે, તો પેલા ખાઈ લઈ, ખાઈને પછી પાછા કન્ટિન્યુ થાવ.
2,000 years later.
મસ્ત મજાનું જમી લીધું છે મિત્રો. જમીન આપણે ફાંકી લઈ લીધી છે અને ફાંકીને આપણે છે ને ચીકુન ખુશી તો અહીંયા બેઠ્યું છે, જો વાત જોઈને કે કઈ આવે. હું ફાંકી લેવા ગયો તો જમવાનું કેવી મજા આવી હે?
બહુ મજા આવી.
તો મિત્રો હું તો નીકળવાનું કહેતો હતો, જીગુન ખુશી કે બેહીએ ઘડીક, ખાધું છે ને હજી તે કે બેહીએ ને તો ઘડીક મજા આવે છે કા. તો પછી હે ને ભાઈ બેહી જાય અને હું છે ને પછી ગાડી નહીં હાકે હો,
અમે આ
તમે હાકી લેવા. એટલે ઘેરે જવા માટે ઉપર જવા માટે
ઘરે જ જાવ.
હું થાક્યો હું મિત્રો. અટણ થયું તો અમે કેટલો લગભગ 140 કિલોમીટર જેવી ગાડી હાકી નાખી છે. આપણે તો નહીં હાલે ભાઈ, તમારે હાંકવી જો કોકના.
અમે આખી
તમે હાકી લો, તું હાકે જીગુ?
થોડીક ખુશી આવી છે, બસ થોડીક હું આખી.
થોડીક જીગુ હાક છે ને થોડીક ખુશી હાક છે. આપણે ભાઈ અમે જ હાકી લેવું, નકર અમે હે ને ઘેરે નહીં પહોંચી. જો ચોકલેટો ને સીગમું લઈ લીધી છે, હજી હમણાં જ રોટલા ખાધા હે ભાઈ. આ ખાવા જોઈએ એમાં ના લે કે ખાવું જ પડે. મેં ખાવ નહીં ભાઈ, મજા આવતી હોય તો મજા આવે ખાવાનું મન થયું,
એકદમ તો ખાવી પડે ને.
ખાવાનું મજા આવે તને તો ખાવાનું મન થયું તું.
ખાવાનું મન થયું.
હવે બહુ બેઠા હો, હવે નથી બેહવું. તો જાવું જવું હે ને કે રોકાઈ જાય ને ભાઈ તું?
ઘરે જાવ. ના ના.
તારે જીગુ આવું? ચાલો મિત્રો હવે નીકળીએ.
મિત્રો, હમણાં જ રાજકોટ હતા, રાજકોટથી અહીંયા હજી પહોંચતા જ છે. અમે વીરપુર પાસે પહોંચતા ને એ કે બસ, એ કે હવે થાકી ગયા ભાઈ, રાખી દો ઊભી. થાકી ગયા, હવે કોણ છે તો આકી રહી. હવે ને ભાઈ આગળની ડ્રાઇવિંગ ખુશી કરશે ભાઈ.
अभी मजा आएगा ना भिड़ो।
હજી ઊભી જ રાખી, ઘડી પોરો ખાઈને પછી હાલતી કરશું. હવે ધૂળ ઉડી ઉડીને કારા એટલા પડી ગયા કે વાત પૂછો મેં મને કારો મેકઅપ ના કર્યો હોય કાયદેસર કારો મેકઅપ, આમ મોટું જોઈને તો એવું લાગે. નાના મોટા જોઈએ જેવા છે જો નહીં બેયના.
2,000 years later.
મિત્રો, અડધી કલાક પોરો ખાધો, હવે એ કે હાલો, એ કે મેં તો હવે હાલો હાલો, હવે જવું ને તમે રોકાઈ જાઓ ને અહીંયા નથી રોકાવું. હાલો હાલો મિત્રો, તો રોડમાં છે પાછા હાઈવેમાં ચડી જઈએ. મિત્રો, અત્યારે ધોરાજી પહોંચ્યા, ધોરાજી પહોંચ્યા, સોડાની રેકડી જોઈ ગયા. મેં કીધું ભાઈ લીંબુ શરબત તો પીવો જ પડે. જીગુ કે મારે પાણી પીવું ને સોડા પીવી, તો જે પાણી પી.
પેલા પાણી પી લે, પછી સોડા પી.
અને ભાઈ લાંબા એવા થઈ ગયા, વાત પૂછોમાં ઘર આવતું જ નથી. ઘર આવે
એમ નહીં, ઘર જલ્દી આવે ને ઘેર જઈને હુઈ જાય.
જીગુ ઓલે ખુશી ઘેરે જઈ કુતિયાણા ન જવું?
હુઈ જાવ છું. જાવું તો થોડા તારા ખતિયાળા.
થાકી ગયા ભાઈ, બહુ જ થાક્યા છે. હવે લીંબુ શરબત નું કીધું હે, આવી જાય એટલે પી લઈ. અહીંયા હાઈવે ઉપર જ ઊભા જો. મિત્રો, આપણે લીંબુ શરબત થઈ ગયા રેડી, એક પછી એક આવી ગયો. આપણે હાટું સ્પેશિયલ ભાઈ પાછો ગેસ ભરે છે. વારે વાહ. તો આપણો છે ને ભાઈ લીંબુ શરબત આવી ગયો હે, પી લઈ. તો મિત્રો સોડા પીવાઈ ગઈ છે અને હવે ભાઈ ક્યાંય ઊભી નહીં રહી, સીધી નોન સ્ટોપ ઘેરે ઊભી રહે, ઉપલેટા નહીં સીધી ઘેરે. ચાલો ખડકાઈ જાઓ. મિત્રો, અમે ઉપલેટાની બજારમાં આવી તો ગયા પણ ફાકી ખાધી રાજકોટની, પણ મજા ના આવી. છેવટે હે ને કમોભાઈ તો બહુ યાદ આવ્યું. આજે આપણે ફાકી તો ભૂલી જ ગયા હતા. હવે કમાભાઈ પાસે આવી ગયા ને કમાભાઈનું મોઢું ન જોયું ને ત્યાં સુધી મને મજા નહોતી આવતી. ફાઇનલ મિત્રો, આપણે કમાભાઈની દુકાને ફાકી લઈને પહોંચી ગયા છે ઘેરે અને થાકી ગયા છે એવા કે વાત પૂછું. આમાં લબાસો એટલો ભર્યો છે પાણી બોટલને, હવે એ કાઢવું કે ના કાઢવું એવું મન થઈ ગયું, એમાં કાઢી લ્યો. અને પપ્પા જો આ ઓલું કેદું નાનું ઉખેરેલ પડી હતી આપણી હજમ, એ સાફ કરવા વાળા સાફ કરી ગયા તો આપણે સાફ કર્યું કાંઈ કર્યું નહોતું. આ વિશાલભાઈ ને પપ્પા ઘેરે હતા જ્યાં થાકી ગયા.
મારવાની આજ નહીં હો, કાલથી.
મિત્રો, આવી ગયા ઘેરે અને પાણી પીધું અટાણે ઘરમાં આવી અને જ્યોતિ કંઈક બનાવે કંઈક ખાવાનું. શું બનાવે જ્યોતિ તું?
સેન્ડવિચ બનાવું, રોટલી વધી હતી બપોરની.
વાહ, ટૂંકમાં વેસ્ટ માલનો વેસ્ટમાંથી ને બેસ્ટ બનાવીને આપને ખવડાવી દે ગમે એમ. પણ અમારે જ કાંઈ હાલે એમ છે નહીં.
ના હો, ખાવું તો પડશે.
અરે બાપા, રિક્ષામાં ક્યાં જઈએ મેઘુ? જો તો આ કારી મય થઈ ગઈ. આનું કાંઈક આવું ને આવું હોય. હવે અહીંયા કાં હતી રસોડામાં? અને મિત્રો, હજી હું બા વાગર તો ગયો નથી. હસતો જીગુ, તારું મોઢું તો જો રૂપારું થઈ ગયું ભાઈ, રૂપારું થઈ ગયું અટાણે. બાકી આવી ત્યાં જોયા જેવું હતું, કારી મય હતી. અને હું એવો છું હજી કારો મય. ધૂળ ભાઈ બહુ જ ઉડી, રસ્તો બહુ ખરાબ હતો. અને હે ને ભાઈ માન પહોંચ્યા, ટૂંકમાં થાકી એટલા ગયા રસ્તાના હિસાબે. જેતપુર પછી વાંધો નહોતો આવ્યો ઉપલેટા પહોંચવામાં, પણ ઉપલેટા અને જેતપુરથી લઈને રાજકોટ સુધી ભાઈ રસ્તો ખરાબ, વાત પૂછોમાં. અને મિત્રો, હવે હે ને ભાઈ વીડિયો થઈ ગયા બહુ લાંબો, તો હવે હે ને ભાઈ જોવાની તમને બહુ મજા આવે ને એટલે આપણે ટૂંકો કરી નાખીએ. જો નવો હોય ચેનલ ઉપર તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવો Vlog સાથે, ત્યાં સુધી બાય બાય.